તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા? મજામાં જશો? હું હમણાં બે દિવસ થયા નેદવામાં હતો ને મેં કીધું આપણે વ્લોગ જ નથી ઉતારવો, કંઈ કન્ટેન્ટ હતો ને. આજે સવારમાં જો હજી ટપુ કાકાને ઘરે મોબાઈલ ચાર્જિંગમાં પડ્યો હતો, ત્યાંથી વયો આવું અને જીરું ને કલેજી જોતો આવું હું. ને આજ બપોર પછી આપણે કદાચ રસોડું કરવા જવાનું થશે. પપ્પા એમ કહેતા હતા તું જાજે ને હું જાય, એટલે નક્કી નથી, બેમાંથી એક જા હું કોણ જાય એ પ્રમાણે જણાવશું. અને અટાણે થોડોક આપણે ભૂકાનો આગો કરવો છે, કારણ કે કાલ હે માંડવા અને પરમદી હે જાન, એટલે બે દિવસ સુધી આપણે ઘરે આવું નહીં, એટલે કાલ તો કોઈ નહીં હોય, એટલે આજ થોડોક આગો કરી લઉં ભૂકાનો. ચાર ચાર પાંચ ફાઈટું જોઈએ આખા દીમાં, એટલે પંદરક ફેરા કરવા જોઈએ. પંદરક ફેરા નાખી દઈએ એટલે આગો થઈ જાય, કંઈ ઉપાધિ ના હોય. જો ઘરે પૂગી ગયા. આ બાજુ હે ધાણી, આ બાજુ કંઈ નથી. ને હમણાં તો આપણે કીધી તબેલો ટૂંકમાં એક દી હમણાં બે ચાર દી પહેલાં આપણે દેખાડ્યો હતો. પાંચ જો સવારના પોરમાં બધા માલ આ બાજુ લઈ લીધા અને બધું કામ કરી લીધું હે. જો વાછરડા બધા આ બાજુ છે, પાડીને ભે અહીંયા હું છે, ભે અહીંયા છે, આપણી ઝીણકી પાડી, બે ગાયું. ને મિત્રો હમણાં તો બોર પાયકા હે ને, જલસીનો પડી ગયો. જો ઝૂમ જો આ રહ્યું, આવી રીતના ઘણા હે ને અડધા અડધા પાયકા હે. અને આપણો ભૂકો જો અડધો તો હે ને કાયમ હાય હારતા જાય નાખતા જાય હારતા જાય નાખતા જાય, અડધો લગભગ લેવાઈ ગયો. હવે અડધો રહ્યો હે, એમાંથી આજ કેટલો ખરાય હવે આપણે એમાં અટકર આવે નહીં કે હવે પચાસ ભાર્યું થાય સાઠ ભાર્યું, એ આપણે આવડે નહીં. અને જો બોર ખાવા હોય ને તો બધા પૂગી આવજો. જો આ રહી આવી રીતના ઘણા પાકી ગયા. આમ છે ને તબેલા ઉપર બહુ જાજા હે પાકલ જા બધેમાં. હવે આપણે એક બોર જડી ગયો અહીંયા. અને આ જામફળ ગંદા પાકતા નથી. જામફળ કેટલા હે, ક્યાં ગયા, જડતાય નથી. આ રહ્યા બે અહીંયા હે, હવે પાકતા નથી. હજી એકાદા બે ક્યાંક અહીંયા ક્યાંક હતા, પણ આ રહ્યું એ પાક્યું નથી હજી. આમ જો અહીં કાંઈ બોર તોડીએ ને જીરું સાફ થઈ ગયું, કારણ કે પહેલાં આ બધામાં અહીંયા બધામાં બોર હતા એટલે પૂરું કરી દીધું જીરાનું. હવે જે આ બધામાં ઊંચામાંથી પુગાણા નથી ને એ એટલા રહ્યા છે, બાકી બધા બોર તો તોડી લીધા હતા આપણે. તો હાલો હવે હે ને ભૂકાની ફાઇટું ફટાફટ હારી નાખીએ, પછી દિવસ કન્ટિન્યુ કરીએ. હમણાં હે ને હું આ નેતતો હતો એટલે વ્લોગ જ નહોતો ઉતાર્યો. આમાં કંઈ ખડ છે નહીં. અહીંયા જો થોડુંક જીરું બગડી ગયું આ.
એટલે એવું બધું છે. બાકી જો બકાલા વિભાગ આખો અહીંયા રહ્યો. આજે આપણે ફાર્મ દેખાડવાનું હોય આખું, મોજ કરો. રીંગણી, ટમેટી, ધાણા ભાજી. અહીંથી વળી આ બે ફૂલડા છે. આપણે ગાજર થઈ ગયા છે લગભગ, હમણાં કંઈક હતું એક દી ગાજર પાકી ગયા છે. અને અમારા બધું ખાતર આપણે છે ને આપણા જ ખેતરમાં ભરવાનું છે. બે વર્ષથી ભર્યું નથી, એટલે અવાર આપણામાં જ ભરવાનું છે. એક ક્યારો છે ગાજરનો અને બે છે ચણાના. હવે છે ને હમણાં ચણા પાકી જાય ને તો આપણે મસ્ત ચણાનું શાક કરવું છે એક દી, બહુ મજા આવે, મને બહુ ભાવે. એક દી ચણાનું શાક કરશું. હમણાં હું એ કીધી ને આ બધું જોવા નતો આવ્યો. આજ વળી બ્લોગ ચાલુ હોય ને તો મેં ચાલો ને ચક્કર મારી આવું. ચાલો હવે ફટાફટ ભૂકો હારવા માંડીએ. ક્લિપ કવડી ચાર સાડા ચાર મિનિટની થઈ ગઈ. તો મિત્રો આપણે સીધા મળ્યા હે બપોર પછી ને આપણે અટાણે નીકળી ગયા હે ગાડી લઈ. અને કાલે આપણે માંડવો હે સાહિલભાઈનો, જો કે માંડવો તો આજ રોપી દીધો તો કાલ જમણવાર છે, તો રહોડું કરવા જાય છે આપણે. અને ન્યા જઈએ અને તમને હું સાહિલભાઈને બતાવું તો થોડુંક હું છે લગ્નનું એવું હોય તો તમને જોવાની મજા આવે. આ વ્લોગ આજ ને હજુ નાખી દઈશ, પછી વળી ચાલુ કરીશ ઘરકે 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 કરી અને પાછો આપણે રનિંગ એક દિવસ ગેપ વાળો વિડીયા કરી નાખ્યો. અને આપણે ત્યાં જઈને ખાલી જરાક સીન બતાવ્યું. જો અટાણે તો ગામમાં જાય અને એને રાખ્યું હોય એ બધું એની વાડી, અને એની વાડી છે બહુ ભલે કહેવતની હિમમાં. તો આપણે અહીંથી નીકળ્યા હોય લગભગ અડધી કલાક થાય પૂછતા એની વાડીએ. તો હાલો અહીંથી નીકળીએ અને આપણે આપણી નદીએ પૂગી ગયા હઈ. હવે જાય એની વાડી બાજુ, વાડીએ જઈ અને તમને જરાક જ સીન દેખાડી, કારણ કે મારે પછી બ્લોગનું શેડ્યુલ પાછું કમ્પ્લીટ કરવું જોઈએ ને. એક દિવસનો વચમાં ગેપ હોય ને તો મારે વિવાહમાં એડિટિંગ થઈ જાય, નકર વિવાહમાં કોઈ દી એડિટિંગ નહીં થાય, કારણ કે વિવાહમાં નક્કી ના હોય ક્યાં હોય શું હોય, એટલે આપણે ટાઈમિંગ ઉપર હાલે નહીં. એટલે હું કંઈક જુગાડ કરવો જોશે તો જ આજનો વીડિયો કાલ પડે એવી રીતના થાય તો સેટિંગ થાય, નકર ગોટો થાય. હાલો ફટાફટ જાય સાહિલની વાડીએ. તો મિત્રો આપણે પૂગી ગયા હે સાહિલભાઈની વાડી અને તમે ગેટ ને બધું જોવો આમ ખાલી. હું ને ભોકો આવ્યા હે ફોટો પાડવો ઊભી ચાલે, મસ્તીનો ફોટો પાડ દઉં. હાય આમ જોઈને ઉપતા કારો કારો આમ કારો. તો હે ને રસોડું ચાલુ છે અને અમે બે બહાર નીકળ્યા છે, કારણ કે રહોડામાં અમારી સિસ્ટમ કેવી, ખાલી બધા ભાઈઓ ભેગા છે, કામ કોઈને કંઈ હોય નહીં, ખાલી બધાને કહી દે કે રહોડું કરવા પૂગી આવજો, કામ કંઈ ના હોય. જો આ બે હું ને ભોકો અહીંયા આટા મારીએ, બીજા બધા આમ જીરું જોતા હશે. હવે આપણા સાહિલભાઈને ફોન કરીએ, એ જરાક બહાર આવે તો આપણે એકાદી ક્લિપ લઈ લે એના પાસે. અને મિત્રો થોડુંક આ વ્લોગમાં સેટિંગ નહીં આવે, કારણ કે અહીં જો નેટ છે ને અહીંયા એક જરીક ફાઇવજી આવે, હું બેઠો ને બાકી અંદર ક્યાંય ફાઇવજી નેટ જ નથી આવતું, એટલે આપણે થોડીક તકલીફ પડશે આજ. તો હું હે ને ફટાફટ બ્લોગ અહીંયા સાહિલને બોલાવ લઉં, ક્લિપ ઉતારી અને અટાણમાં બ્લોગ નાખી દેવું ને તો એ મને એમ થાય માન માન હાથ હાળા હાથે પડશે. ચાલો આપણે સાહિલભાઈને ફોન કરી દે. ને કાકો જો ફોટોશૂટ કરે ને બા કાંઈ એમ નહીં આવે, તડકાને સામે જો ત્યાં તો ઊભો ને ત્યાં ધોરો આવ, અહીંયા હે ને કારો આવ, આ બાજુ ફોટો નામી આવે ને તું ઊભ તો તું કારો આવ. ના રે ના, ઊભી જાવ. ને કાકો આપણો ફોટો પાડી દે ને આપણે સાહિલભાઈને ફોન કરી લઈએ. તો મિત્રો આપણા varrajo ભાઈ આવી ગયા છે ને આમ જોવે કાંઈ ઊભવાની સ્ટાઇલ જો, મરજ મરદ varrajo દેવાત ખાવાની ભાષામાં. શું છે તમને કેવું લાગે આજ તમે માંડવા મિત્રો આના હવારમાં પડી ગયા એટલે આપણે એ કંઈ સીન લેવાના નથી. હવે શું કરું?
શું કરે?
હાલો પાછા વરી જાવ પાછા.
વરવાય નહીં ભાઈ, હવે
હવે ગયા ભેગા જવા નહીં કેતા.
જે કાકા મારે હલવાડી થઈને મરી ગયા.
ચાલો આપણે હે ને એક આ વ્લોગને એન્ડ આપી દઈએ ફટાફટ. જો દાયરો બધો બેઠો છે અને અમે મારી અહીં ચકરું.